દહેગામમાં ગણેશ વિસર્જન સમયે એક દુર્ઘટના સર્જાઈ છે, જેમાં આઠ લોકોના પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયા છે. દહેગામના વાસણા સોગઠી ગામે આઠ લોકોના મોત થતાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રદ્ધાંજલિ પાઠવી છે. વડાપ્રધાને પોસ્ટના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઈશ્વર દિવંગત આત્માઓને શાંતિ અર્પણ કરે તેમજ દહેગામના વાસણા સોગઠી ગામના યુવાનોના મૃત્યુ મામલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ પોસ્ટ કરી શ્રદ્ધાંજલિ પાઠવી લખ્યું છે કે યુવાનોના ડૂબી જવાથી મોત મામલે દુઃખી છું. દહેગામમાં ગણેશ વિસર્જન સમયે દુર્ઘટના જોવા મળી હતી. વાસણા સોગઠી ગામે દસ લોકો નદીમાં ડૂબ્યા હતા. મેશ્વો નદીમાં ડૂબી જવાથી આઠ લોકોના મોત થયા છે. ગાંધીનગરના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામ પાસે મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન સમયે દસ લોકો ડૂબ્યા હતા, જેમાંથી આઠ લોકોના મૃત્યુ થયા છે. રાજ્યમાં છેલ્લા છ દિવસમાં ગણેશ વિસર્જન દરમિયાન બનેલી આ ચોથી દુર્ઘટના છે, જેમાં પંદર લોકોના મોત નીપજ્યા છે. બુધવારે પાટણમાં વિસર્જન સમયે ડૂબી જતા ચાર લોકો, જ્યારે નડિયાદમાં બે અને જૂનાગઢમાં એક યુવકનું મોત થયું હતું. દહેગામના વાસણા સોગઠી ગામ પાસેથી પસાર થતી મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન સમયે જ દસ લોકો ડૂબ્યા હતા, જેની જાણ થતાં જ દહેગામ ફાયર બ્રિગેડની ટીમ અને બહિયલ તરવૈયાઓની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તો ગણેશ વિસર્જન સમયે અકસ્માતે દસ લોકો ડૂબ્યા બાદ સ્થાનિક લોકો દ્વારા યુવકોના મૃતદેહ શોધી કાઢવામાં આવ્યા છે.